જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આજે બુધ ગ્રહ, જે વ્યક્તિનો બુધ ગ્રહ નબળો હોય, કુંડલીમાં બુધ તકલીફ આપતો હોય, ત્યારે એને હૃદયરોગ, ઉલટી, પેટના દર્દો થવા, વાણી દોષ ઉત્પન્ન થાય, સ્મરણ શક્તિમાં ઘટાડો થાય, વ્યાપારમાં નુકસાન થાય જેવી અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હવે હું તેના ઉપાયો પણ જણાવી રહ્યો છું કે ઉપાય છે કે બુધ ગ્રહના 4000 મંત્રના જાપ કરવા પડે. જાપ કરાવવા માટે તમે મને મેસેજ કરી શકો છો, હું જાપ કરી આપી શકું છું, અથવા તો બીજા કોઈ બી બ્રાહ્મણ પાસે મારી પાસેથી મંત્ર લઈ અને જાપ કરાવી શકો છો. બીજો ઉપાય છે કે 3 કોડીઓ પોતાના ખિસ્સામાં હંમેશા રાખવી, સોનાની વીંટી ટચલી આંગળીમાં ધારણ કરવી, મંદિર કે અન્ય કોઈ ધાર્મિક સ્થાનમાં વસ્ત્રો તથા પાત્રનું દાન કરવું. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.